કરજણ તાલુકાના પૂરગ્રસ્ત અસર પામેલા ગામોની મુલાકાતે સાંસદ મનસુખ વસાવાએ મુલાકાત લીધી. કરજણ તાલુકાના પિંગલવાડા, માનપુર, હરસુંડા સહિતના અન્ય પાંચ સાત ગામોમાં વિશ્વામિત્ર સહિતની નદીઓ, ખાડીઓના બેફામ વરસાદી પાણી ફરી વળતા ખેતીવાડી સહિત રહીશોના રહેઠાણોને ભારે નુકસાન થયાની સાંસદે સમીક્ષા કરી હતી. સાંસદ સહિત બીજેપીના પ્રમુખ સતીશ પટેલે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને અસર પામેલા લોકોની સહાય માટે જમવાની વ્યવસ્થા કરી હતી. આ પ્રસંગે તાલુકા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર તેર પછી ખૂબ ભારે વરસાદના કારણે વિશ્વામિત્ર અને આ વિસ્તારની નાની નાની નદીમાં ભારે પૂર આવ્યું અને બરોડાની જે સ્થિતિનું નિર્માણ થયું એના કારણે પણ આ વિસ્તારમાં કરજણ તાલુકાના, જંબુસર તાલુકાના નીચાણવાળા ગામોમાં પાણી ભરાઈ ગયા છે અને આ પાણી ભરાવાના કારણે લોકોના ખેતરોનો પાક પણ બિલકુલ નષ્ટ થવા તરફ જઈ રહ્યો છે અને સાથે સાથે જે ગામો નીચાણ વિસ્તારમાં જે છે ને જે ખાસ કરીને ગરીબ જે વસ્તી છે એવા કાચા ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, પાકા ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે ભરાઈ ગયા છે. એમાં એક તો પિંગલવાડા છે, પછી માનપુર છે અને હરસુંડા છે, જેવા પાંચથી સાત આઠ ગામોની અંદર આ સ્થિતિનું નિર્માણ થયું છે. લોકો ખૂબ દુઃખ દુઃખની વચ્ચે પણ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સતીશભાઈ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખના નેતૃત્વમાં એપીએમસીના ચેરમેનથી માંડીને બીજા બધા જ લોકો, શહેર સંગઠન અને તાલુકા સંગઠનના બધા સંયુક્ત રીતના આ સેવાના કાર્યમાં મદદરૂપ થઈ રહ્યા છે. સાંજ સવાર ભોજનની વ્યવસ્થા કરે છે, ચા પાણીની પણ વ્યવસ્થા કરે છે. જે પણ જે જીવન જરૂરિયાતની જે વસ્તુ હોય એ બધા સેવાભાવી લોકોના સહયોગથી આ સરસ રીતના લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. અને હવે ધીરે ધીરે પાણી ઓછા થઈ રહ્યા છે અને સરકારી વહીવટી તંત્ર પણ, તાલુકા પંચાયત હશે કે પછી નગરપાલિકા હશે કે પ્રાંત કચેરી, આ બધા જ લોકો, ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને એની સાથેની ટીમ, અલગ અલગ ગામ પંચાયતના સરપંચશ્રીઓ, આ બધા જ લોકો પણ આ આ સેવા કાર્યમાં લાગી રહ્યા છે અને જેટલું શક્ય એટલું જે પૂરગ્રસ્ત વિસ્તારની અંદર જે ભોગ બનનાર લોકોને છે મદદરૂપ થઈ રહ્યા છે. અને જે પ્રકારે ખેડૂતોનું નુકસાન થયું છે, ગામોમાં પાણી પેસી ગયા છે, એમાં પણ કેશડોલ મળે એના માટે અમે સરકારમાં રજૂઆત કરીશું. ખેડૂતોને જે નુકસાન થયું છે એના માટે પણ જે આખા ગુજરાતની જે પોલિસી બનશે, આ તો નુકસાન ફક્ત અહીંયા પૂરતું નથી, આખા ગુજરાતમાં આ પ્રકારના કુદરતી પ્રકોપના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. ઠેર ઠેર આખા ગુજરાતની અંદર, બધા જ જિલ્લાઓની અંદર ખૂબ ભારે વરસાદ થયો છે. આ જે રીતના ખેડૂતોનું નુકસાન થયું છે, ગામોમાં પાણી ઘૂસી છે, એ રીતના રોડ રસ્તા પણ તૂટી ગયા છે. તો આના માટે આ બધું જ રીતના રાબેતા મુજબ પ્રજા અને કોઈ આવનારા દિવસોમાં મુશ્કેલી ના પડે એના માટે સરકાર બિલકુલ કટિબદ્ધ છે અને દેશના પ્રધાનમંત્રી પણ ગુજરાત પર જે આફત આવી પડી છે એનાથી તેઓ પણ ખૂબ ચિંતિત છે અને જે પણ જરૂરિયાત ગુજરાતની જરૂર પડે તે રીતના તેઓ ભારત સરકારમાંથી પૂરી પાડવાનો છે એમને એને ચિંતા વ્યક્ત કરી છે.